રાહુલ ગાંધી 12મી તારીખે જૂનાગઢના પ્રવાસ પર છે, તેઓ ગુજરાત આવી રહ્યા છે, પરંતુ 10મી તારીખથી આ પ્રશિક્ષણ શિબિરનું છે આયોજન છે એ કરવામાં આવ્યું છે અને 10 દિવસ આ શિબિર છે ચાલવાની છે. તેમાં રાહુલ ગાંધી 2 વખત ગુજરાતની મુલાકાતે આવશે અને એની સાથે સાથે 10મી તારીખે ખાસ કોંગ્રેસના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે, રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેએ ખાસ નેતાઓના ક્લાસ લીધા છે અને ખૂબ ટકોર પણ તેમને કરી છે. અલગ અલગ મુદ્દાઓ પર તેમને ટકોર કરી છે. આ સાથે જ અનેક એવા જિલ્લા પ્રમુખો છે જેઓ રડાર પર છે, તેમને પણ તેમને અલ્ટિમેટમ આપી દીધું છે તેવી પણ અંદરની માહિતી છે એ મળી રહી છે. અને આ સાથે જ કોંગ્રેસને કઈ દિશામાં સુધારવી છે, કઈ રણનીતિ અપનાવવી છે તેને લઈને પણ તેમને નેતાઓના ક્લાસ લીધા છે. આ ખાસ વાતનું પણ તેમને સૂચન કર્યું છે. 10મી તારીખે આ ખૂબ જ મોટા મુદ્દાઓ પર મલ્લિકાર્જુન ખડગે કોંગ્રેસના જિલ્લા પ્રમુખો સાથે ચર્ચા વિચારણા કરી છે. જે અંદરની માહિતી છે સામે આવી રહી છે, ગ્રાફિક્સના માધ્યમથી અમે આપને બતાવવાનો પ્રયત્ન કરીશું. જુનાગઢ ખાતેના પ્રશિક્ષણ શિબિરમાં રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેએ નેતાઓના ક્લાસ લીધા અને કોંગ્રેસના પ્રમુખોને પરફોર્મન્સ બતાવવા માટે અલ્ટિમેટમ આપી દીધું હોવાની વાત છે. આ સાથે જ નવી નિમણૂકમાં 9 જેટલા પ્રમુખોની કામગીરી સામે કેન્દ્ર નેતૃત્વએ નારાજગી વ્યક્ત કરી છે. હોદ્દાને લઈને ઘરે બેસી રહેશો તે નહીં ચાલે તેવો સ્પષ્ટ સંદેશો પણ તેમને આપી દીધો છે. સત્તા અને જીત મળે કે ન મળે પરંતુ સંગઠન મજબૂત બને તેવા પણ પ્રયત્નો કરવા ટકોર કરવામાં આવી રહ્યું છે અને 9 જેટલા પ્રમુખોની કામગીરીને તેમને બિરદાવી પણ છે, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા સહિતના જિલ્લા પ્રમુખોની કામગીરીથી પાર્ટી સંતુષ્ટ છે તેવી વાત છે. બીજા ક્રમે 13થી 14 પાર્ટીના પ્રમુખોને તેમને બિરદાવ્યા છે. નબળી કામગીરી ધરાવતા જિલ્લા પ્રમુખોને 90 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. યોગ્ય કામગીરી નહીં બતાવે તો હોદ્દા પરથી દૂર કરવા સુધીની પાર્ટીની તૈયારી છે તેવી ચીમકી પણ તેમણે ઉચ્ચારી છે. આ સાથે જ એવી વાત છે કે પ્રમુખોની કામગીરીનું સીધું મોનિટરિંગ દિલ્હી કેન્દ્ર નેતૃત્વમાંથી ચાલી રહ્યું છે. આપને જણાવી દઈએ કે કોંગ્રેસના સંગઠન સૃજન અભિયાન હેઠળ જૂનાગઢમાં 10મી સપ્ટેમ્બરથી 19 સપ્ટેમ્બર સુધી 10 દિવસીય પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાહુલ ગાંધી હાજરી આપવા જઈ રહ્યા છે અને આ વર્ષે ગુજરાતમાં આયોજિત થનારી પાર્ટીનું આ બીજું પ્રશિક્ષણ શિબિર છે, જેમાં પહેલી પ્રશિક્ષણ શિબિર ગત જુલાઈ મહિનામાં આણંદમાં આયોજિત કરવામાં આવી હતી, જેમાં રાહુલ ગાંધીએ જિલ્લાના નવનિયુક્ત અધ્યક્ષોને સંબોધિત કર્યા હતા અને સહકારી ડેરી સંઘના સદસ્યો સાથે વાતચીત કરી હતી. આ પ્રશિક્ષણ શિબિરનું આયોજન 2027ની વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને પાર્ટીના મિશન 2027 માટે બ્લુ પ્રિન્ટ તૈયાર કરવાના ઉદ્દેશથી કરવામાં આવી રહ્યું છે. કોંગ્રેસે તાજેતરમાં જ 2027ની રાજ્ય વિધાનસભા ચૂંટણી પહેલા જિલ્લા સ્તરે પાર્ટીના સંગઠનને મજબૂત બનાવવા માટે તમામ જિલ્લા કોંગ્રેસ સમિતિઓના નવા પ્રમુખોની નિમણૂક કરી છે. રાહુલ ગાંધીની આ મુલાકાત એ દર્શાવે છે કે કોંગ્રેસ ગુજરાતમાં સત્તા પર પરત ફરવા માટે ગંભીરતાથી પ્રયાસો કરી રહી છે. આશા છે કે આ તાલીમ કેમ્પ અને રાહુલ ગાંધીના માર્ગદર્શનથી કોંગ્રેસ ગુજરાતમાં નવી દિશા મેળવી શકશે. તો કોંગ્રેસની શિબિર પર આપના શું અભિપ્રાયો છે? શું આપને લાગે છે 2027માં કોંગ્રેસ મજબૂતી સાથે મેદાનમાં ઉતરશે અને બાજી મારી શકશે, જેમ દાવો રાહુલ ગાંધી કરી રહ્યા છે તે મુજબ? કારણ કે તેમણે અગાઉ પણ કહી દીધું છે, લોકસભામાં કહ્યું છે કે લખીને રાખજો, 2027માં ગુજરાતમાં અમે આવી રહ્યા છીએ. ત્યારે હવે તેની તૈયારીઓ છે, આવવાની તૈયારીઓ છે. એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસ અલગ રણનીતિ સાથે મેદાનમાં ઉતરશે અને કદાચ એ પુરવાર સાબિત થાય છે કે કેમ એ તો સમય જ બતાવશે, પરંતુ આ તમામ કોંગ્રેસના પ્રયત્નો જે હાલ ચાલી રહ્યા છે તે મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે, આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.